એક બાદ એક ધારાસભ્યો તૂટવાના સમાચાર આવતા રહે છે, ત્યારે કાલથી જ એવા સમાચાર આવ્યા કે કોંગ્રેસના જે કદ્દાવર નેતા છે અને ધારાસભ્ય છે arjunmodhwadia, તે પણ ક્યાંક ને ક્યાંક ભાજપમાં સામેલ થવાના છે, આવા સમાચાર આવ્યા. જોકે તેમણે ટ્વીટ કરીને એ પણ કહી દીધું કે હું નથી જવાનો અને જે મીડિયા દ્વારા અહેવાલો ચલાવવામાં આવતા હતા તેને ખારીજ કરી દીધા. જોકે ઘણા સમયથી કેટલાક બીજા જે કોંગ્રેસના અન્ય ધારાસભ્યો છે તેને લઈને પણ સમાચારો ચાલતા હતા. ત્યારે આજે કોંગ્રેસ કમિટીની સ્ક્રીનિંગ બેઠક હતી અને આજે સ્ક્રીનિંગ બેઠકમાં જે તે નેતાઓ પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ કોંગ્રેસના પ્રવક્તાએ જણાવ્યું હતું કે શું છે સમગ્ર ઘટના અને શું કોણ કોણ કયા કયા નેતાઓ જવાના છે ભાજપમાં કે નથી જવાના તેને લઈને પણ વાત કરી હતી. સમગ્ર વાત કરીશું આપની સાથે આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. કોંગ્રેસના નેતા હોય કે આમ આદમી પાર્ટીના નેતા હોય, સમાચાર માધ્યમોમાં એક માહોલ બનાવવામાં આવે છે કે આ નેતા પોતાની પાર્ટી છોડીને ભાજપમાં જશે. આવા અહેવાલો તમે વારંવાર સાંભળો છો. પરંતુ આજે કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક બની હતી, મળી હતી, જેની અંદર arjunmodhwadia પણ આવ્યા હતા અને પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ આવ્યા હતા. આ બંને ધારાસભ્યો આવ્યા હતા, જેને લઈને અગાઉ પણ અટકળો ચાલી છે કે એઓ ભાજપમાં જશે. જોકે arjunmodhwadiaએ ટ્વીટ કરીને તે જે અહેવાલો હતા મીડિયાના તે ખારીજ પણ કર્યા હતા. પરંતુ આજે જે અહીં સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળી ત્યારબાદ જે કોંગ્રેસ પ્રવક્તા છે મનીષ દોશી, તેમણે જણાવ્યું હતું કે જે આ તમામ જે પ્રયત્નો થાય છે, જે અહેવાલો મીડિયામાં ચલાવવામાં આવે છે, તે ક્યાંક ને ક્યાંક એક ભાજપનું જે માહોલ હોય છે, જે લોકસભાની ચૂંટણીને લઈને જે પ્રયત્નો કરે છે કે જે ધ્યાન છે, મુખ્ય જે સમાચાર છે, મુખ્ય જે મુદ્દાઓ છે, તેનાથી ક્યાંક ને ક્યાંક ધ્યાન ભટકાવવા માટે ભાજપ આ બધા જે કારનામા છે અથવા તો જે ષડયંત્રો છે એ કરતું હોવાનું આરોપ મનીષ દોશીએ લગાવ્યો છે. તેમણે કહ્યું કે ભાજપને જ્યારે તમે સવાલ પૂછશો કે રોજગારીનું શું થયું, તેણે જે વાયદા કર્યા હતા તેનું શું કહ્યું, તો તે મંદિર મસ્જિદની વાતો કરવા લાગશે અને દેશનો જે માહોલ છે ક્યાંક ને ક્યાંક ખરાબ કરવા લાગશે. આ વાત તેમણે જણાવી હતી. આપ સાંભળો કે મનીષ દોશીએ જ્યારે ભાજપને જે કોંગ્રેસના જે નેતાઓ છે તેમની અટકળો ચાલી રહી છે ભાજપમાં જવાની, તેને લઈને જ્યારે તેમને સવાલ પૂછ્યો ત્યારે તેમણે શું કહ્યું.
કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા સન્માનીય અર્જુનભાઈ પોરબંદરથી કોંગ્રેસના પંજાના નિશાન ઉપરના વિધાયક પણ છે, વરિષ્ઠ વિધાયક છે. તેઓ ખુદે પોતે આ મીડિયામાં ચાલતા મનગઢત સમાચારો ઉપર પોતે ટ્વીટ કરીને આ વાતનું કહી દીધું છે કે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે, એમને પૂછ્યા વિના આ બધાના જેવા જુદા જુદા સમાચારો ક્રિએટ કરવામાં આવે છે. હું આપના માધ્યમથી ભાજપાને પૂછવા માંગુ છું, નથી તમે કામથી જીતી શકતા, તમને જનતાએ મત આપ્યા છે એના આધારે તમારા જનપ્રતિનિધિના નામે તમે જીતી નથી શકતા, તો શાના માટે લોકતંત્રની વાતો કરો છો? ખરીદ ફરોખતની રાજનીતિને બદલે કેમ ભાજપા એક વખત એમ નથી કહેતું કે અમે આપેલા વચનોને અમારા કામના આધારે અમે જનતાનું કામ કર્યું છે એટલે અમને મત મળશે? એમને તો કામ કર્યું છે બોટના કોન્ટ્રાક્ટ આપવાનું, એમને કામ કર્યું છે બ્રિજના તૂટી પડે એવા કોન્ટ્રાક્ટ આપવાનું, એમને પેપર ફોડનારા લોકોને રાજકીય આશ્રય આપીને લાખો યુવાનોના ભવિષ્ય સાથે ચેડા થાય એવા કામ કર્યા છે. એટલે કામના આધારે મત માગી ન શકનારી ભાજપા જે ખેલ કરી રહી છે અને લોકતંત્રની હત્યા કરી રહી છે, એના કારણે તેઓ નત નવા દિવસે નવા નવા નાટક કરશે. આ એક દિવસ પૂરતી વાત નથી, અનેક લોકોના નામો આવી રીતે સળંગ ચૂંટણી સુધી ચલાવવામાં આવશે. હું પૂછવા માંગુ છું, ભાજપા ક્યારેક એકાદ વખત એ તો જવાબ આપે, આ લોકસભાની ચૂંટણી છે કે 2 કરોડ રોજગારનું વચન આપ્યું હતું દર વર્ષે, એટલે કે 10 વર્ષની અંદર 20 કરોડ રોજગાર આપવાની વાત કરી હતી, તમે કેટલા લોકોને રોજગારી આપી? ના, એની વાત નથી કરી. મોંઘવારીની વાત કરી હતી, મોંઘવારી ઘટાડશું, અચ્છે દિન લાવીશું. અમે કોંગ્રેસના શાસનમાં 410 રૂપિયાનો ગેસનો બાટલો તમે 1100 રૂપિયાનો કરી દીધો, આ શું અચ્છે દિનની વ્યાખ્યા છે? લોકોને લોટ ખાવા માટે રહેવા ન દીધો, એ અચ્છે દિનની વાત છે? મોંઘવારીની અંદર સામૂહિક આત્મહત્યાની ઘટના ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યમાં દર મહિને એક આખો પરિવાર આત્મહત્યા કરે, આવું આર્થિક બદહાલી તરફ ધકેલનારું રાજ આપ્યું તમે, અને તમે એમ કહો છો આ અચ્છે દિન છે. આ બધાનો જવાબ એમને આપવો જોઈએ. ખેડૂતોની આવક બમણી કરવાનો વાયદો આપનારી ભાજપાની 2014ની કેન્દ્રની મોદી સરકાર જવાબ આપે, આજે શું પરિસ્થિતિ છે? ખેડૂતની આવક અડધી થઈ ગઈ અને એમનો જે ખર્ચ છે એ બમણો થઈ ગયો. ગુજરાતના ખેડૂતો પર, માત્ર ગુજરાતના ખેડૂતો પર 90,000 કરોડ કરતા વધુનું દેવું હોય, આ દેવાદાર સરકાર છે. ગુજરાત સરકારનું દેવું, ગુજરાતનું એટલે ગુજરાતમાં જન્મ લેતું બાળક 46,000ના દેવા સાથે જન્મે છે. કેન્દ્રમાં મોદી સરકાર આવી 2014માં, તેની પહેલા કેન્દ્રમાં 10 વર્ષ કોંગ્રેસની સરકાર હતી ડોક્ટર મનમોહનસિંહજીની, અને તેના શાસનમાં તમે જુઓ 60 વર્ષની અંદરનો આગળના તમામ સમયની અંદરનું 54 લાખ કરોડ દેવું હતું. અને આજે ભાજપાની સરકાર એવું તો કેવો વિકાસ દેવામાં કર્યો, 254 લાખ, 60 વર્ષમાં 54 લાખ કરોડ, અને અત્યારે 10 વર્ષની અંદર 254 લાખ કરોડ દેવું થઈ ગયું. કોણ જવાબદાર છે આના માટે? એનો જવાબ મોદી સરકાર નહીં આપે. અમે જ્યારે યુવાનો રોજગાર માગશે તો એમની આગળ મંદિર મસ્જિદની વાત લઈ આવશે ક્યાંકથી. યુવાનો પોતે ન્યાય માગશે તો એ લઈ આવશે કે અમે તમને સિંગાપુર બનાવી આપશું. જ્યારે મહિલા પોતે પોતાની સુરક્ષા માગશે ને ન્યાય માગશે તો તમને કહેશે કે અમે તમને અચ્છે દિન આપશું. સુહાના સપનાના વેપારીઓ, તમારે જવાબ આપવાનો છે. કોંગ્રેસ પક્ષ સિદ્ધાંતો આધારિત, મુદ્દા આધારિત રાજનીતિ કરે છે અને અમારા નેતા સન્માનીય રાહુલ ગાંધી એ વાતને લઈને આ દેશમાં તમામ લોકોને જોડવામાં એને પહેલા ભારત જોડો યાત્રા કરી, કન્યાકુમારીથી કાશ્મીર સુધી. વિશ્વનો એકમાત્ર નેતા એવા કે જેને પગે ચાલીને પદયાત્રા દ્વારા આ દેશની એકતા અખંડિતતા માટે કામ કર્યું.
હાલ તો જો કે જે સ્ક્રીનિંગ કમિટીની બેઠક હતી તેની અંદર અર્જુન મોઢવાડિયા પણ આવ્યા હતા અને કિરીટ પટેલ પણ આવ્યા હતા. એવું લાગી રહ્યું છે કે હાલ તો એવા કંઈક સમાચાર નથી દેખાઈ રહ્યા કે કોઈ પાર્ટીનું છોડીને જશે, પરંતુ આગામી સમયમાં શું થાય છે એ તો કંઈ કહેવાય નહીં, કારણ કે હજુ જે ભરતી મેળો છે એ લોકસભાની ચૂંટણીના કારણે ક્યાં જઈને અટકશે તે પણ ખબર નહીં. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી છે, થોડા મહિનાઓની વાર છે, કદાચ એપ્રિલ અથવા મેમાં ચૂંટણી પણ યોજાશે, પરંતુ ત્યાં સુધી કોંગ્રેસના કેટલા ધારાસભ્યો બચશે અને શું ભાજપ તેમને તોડવામાં સફળ રહેશે? કારણ કે ક્યાંક ને ક્યાંક એક તરફ ભાજપ ઓપરેશન લોટસ નામ આપે છે, પરંતુ એ લોકોનું શું જેમણે આ ધારાસભ્યોને વોટ આપ્યા હતા? એ લોકોનું શું જેમણે એ પાર્ટીમાંથી આ ધારાસભ્યને ચૂંટ્યો હતો? અને હવે ફરીથી ખર્ચો થશે, આ ચૂંટણીનો જે ખર્ચો થશે એ કોણ ઉપાડશે, એ કોના ખર્ચામાંથી આવશે? આ વારંવાર જે ખર્ચા થાય છે, એક વખત મતદાતા જ્યારે મત આપી દે છે અને તેને ચૂંટી દે છે ત્યારે આવી જ રીતે ફરી પાછા તે ધારાસભ્યો બીજી પાર્ટીમાં જાય તો આ જે અપમાન છે એ બીજા કોઈનું નહીં, આ કોઈ કોંગ્રેસ પાર્ટીનું અપમાન નહીં, પરંતુ આ અપમાન જનતાનું અપમાન કહેવાય. કારણ કે એક વખત તે કોઈ પાર્ટીને વોટ આપીને તેને ચૂંટે છે, એટલે કે ધારાસભ્ય ચૂંટે છે, અને ત્યારબાદ આ ધારાસભ્ય જ્યારે બીજી પાર્ટીમાં જાય છે ત્યારે તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું નહીં પરંતુ જનતાનું પણ અપમાન કરતા હોય તેવું મનીષ દોશીએ જણાવ્યું હતું. અને આગામી સમયમાં જોવાનું રહ્યું કે બીજા કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે ભાજપમાં જાય છે કે નહીં, આગળ શું થાય છે એ અમે સતત આપને અપડેટ કરીને બતાવતા રહીશું. જેથી અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હાલ મને રજા આપશો, મને અને મારા સહયોગી તોફિક ઘાંચીને રજા આપશો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.